હવે રીતેશ, આપણે થોડા આગળ વધીએ અને એ જગ્યાએ હું લઈ જાઉં કે જ્યાં એ શિક્ષકે, એ આચાર્યએ, એ શિક્ષક, એ આચાર્ય નટે, આ એવી જગ્યા છે જ્યાં એક વ્યક્તિ જઈ પણ ન શકે એવી આ સાંકડી ગલીમાં, આ સાંકડી ગલીમાં નટ કે જેના માથે સવાર હતું દુષ્કર્મનું ભૂત, જેના માથે સવાર હતી હવસ, એ બાળકીને આ ગલીમાં લઈને આવે છે. આ શાળાની પાછળનો ભાગ છે અને અહીંથી એ આ બાળકીને લઈને આવે છે. થોડા આગળ આવીએ તો ખ્યાલ આવે કે એક વ્યક્તિ પણ આરામથી અહીં જઈ ન શકે એ સિચ્યુએશનમાં એ બાળકીને લઈને અહીં આવે છે અને ત્યારબાદ અહીં એ ડેડ બોડીને અહીં છુપાવી દે છે. આ સ્કૂલની પાછળનો ભાગ છે અને અહીં એ પોતાની ડેડ બોડી જે બાળકીની હતી, 6 વર્ષની દીકરી કે જેને બોલતા પણ ન હતું આવતું, જે દીકરીને એવું લાગતું હતું કે આ તો મારા દાદા સમાન છે, પણ દાદા હેવાન એ પ્રકારના બન્યા કે તેમણે પોતાની તમામ સીમાઓને વટાવી દીધી. આ જ જગ્યા પર દીકરીની લાશ મૂકવામાં આવે છે.
આ વિરોધ, આ આક્રોશ, આ હલ્લાબોલ. આ રેલીનું કારણ નરાધમ આચાર્યનું પાપ. બાળકીની હત્યા કરનાર હવસખોર આચાર્યને ફાંસી આપવાની માંગ સાથે દાહોદમાં રેલી નીકળી. સિંગવડ તોયણી પ્રાથમિક શાળાની માસૂમ બાળકીના હત્યારાને ફાંસીની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું. દાહોદમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો એકત્ર થઈ અને વિરોધ પ્રદર્શન કર્યું. પોસ્ટરો સાથે રેલી કાઢી આરોપીને ફાંસીની માંગ સાથે પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપ્યું. આ રેલીમાં પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારૈયા, પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, પૂર્વ ધારાસભ્ય વિજયસિંહ પણદા પણ તેમના કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા અને મોટી સંખ્યામાં સામાન્ય જનતા પણ જોવા મળી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોયણી પ્રાથમિક શાળાના નરાધમ આચાર્ય ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષીય માસૂમ બાળકી પર બળાત્કારનો પ્રયાસ કરી ઠંડા કલેજે હત્યા કરી નાખતા દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં રોષની લાગણી ફેલાઈ છે.